આગળ વાત કરીએ તો પાલનપુરના વૃદ્ધાશ્રમમાં રક્ષાબંધનનો પાવન પર્વ અત્યંત ભાવુક વાતાવરણમાં ઉજવાયો હતો. શહેરની મહિલા પોલીસ વિભાગ દ્વારા આયોજિત વિશેષ કાર્યક્રમ હેઠળ મહિલા કોન્સ્ટેબલોએ વૃદ્ધાશ્રમમાં રહેલા વડીલોને રાખડી બાંધી હતી. જ્યારે મહિલા પોલીસ કર્મચારીઓ વૃદ્ધોને રાખડી બાંધી રહી હતી, ત્યારે કોઈ વડીલ પિતાના પ્રેમથી આશીર્વાદ આપતા હતા તો ક્યાંક મમતા ભરેલા દ્રષ્ટિથી તેમના હાથ પર હાથ મૂકતા હતા. આ સમયે કેટલાક વૃદ્ધો તેમજ પોલીસ ભાવુક થયેલા નજરે પડ્યા હતા. એ જ લાગણી મહિલાઓમાં પણ જોવા મળી, જ્યારે એક પોલીસ બહેન રાખડી બાંધતી વખતે ભાવુક બની અને આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન સમાજમાં સેવાનું ઉદ્દેશ લઈને આ કરવામાં આવ્યું હતું. બાળકો માટે વિમુખ થયેલા અને એકાંત જીવન જીવતા વૃદ્ધોને થોડી ક્ષણો માટે પરિવાર જેવી લાગણીનો અનુભવ કરાવવાનો આ પ્રયાસ સિદ્ધ રહ્યો હતો. મહિલા પોલીસ દ્વારા સાચો રક્ષાબંધનનો સાર અહીં જોવા મળ્યો હતો.